તો લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસના 10 જેટલા ધારાસભ્યો પણ મેદાનમાં છે. વિધાનસભા ચૂંટણીમાં જનતાનો મત મેળવી ધારાસભ્ય બનેલા આ નેતાઓને હવે લોકસભા લડવાના અભરખા જાગ્યા છે. ત્યારે આવો જોઈએ કઈ બેઠક પર કયા ધારાસભ્યને ટિકિટ મળે તેવી શક્યતા છે.
લોકસભામાં જવા થનગનતા ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્યોએ માંગી ટિકિટ. પોરબંદર બેઠક પર ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયાનું નામ લગભગ નક્કી મનાય છે, જ્યારે કે સુરેન્દ્રનગર બેઠક પર લીંબડીના ધારાસભ્ય સોમા પટેલને ટિકિટ મળે તેવી શક્યતા છે. હાલમાં પાટણ બેઠક પર અવઢણ છે, પરંતુ કોંગ્રેસ પાટણ બેઠક પર અલ્પેશ ઠાકોરને મનાવી ટિકિટ આપે તેવી શક્યતા છે, જ્યારે કે ગાંધીનગર બેઠક પરથી કોંગ્રેસ ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય સીજે ચાવડાને ટિકિટ આપી શકે છે. અમરેલી બેઠક પર સાવરકુંડલાના ધારાસભ્ય પ્રતાપ દુધાતને ઉતારવાની શક્યતા છે, જ્યારે કે વલસાડ બેઠક પર વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને બારડોલી બેઠક પર માંડવીના ધારાસભ્ય આનંદ ચૌધરીને ટિકિટ મળે તેવી શક્યતા છે. અન્ય બેઠકોની વાત કરીએ તો અમદાવાદ પૂર્વથી હિમાંશુ પટેલને તથા જામનગર બેઠક પરથી હાર્દિક પટેલનું નામ નક્કી મનાય છે.
પ્રજામાંથી આવેલા અને સંગઠનમાંથી આવેલા નામો ઉપર ચર્ચા થઈ રહી છે અને સાથે સાથે તમામના અભિપ્રાય સાથે એની ફાઇનલ પસંદગી કરવામાં આવશે.
જો આ ધારાસભ્યો ચૂંટણી લડી જીતશે તો લોકસભા ચૂંટણી બાદ ફરી 6 મહિનામાં રાજ્યમાં પેટા ચૂંટણીઓ આવશે. આમાંય કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં ભળેલા નેતાઓના કારણે રાજ્યમાં પેટા ચૂંટણીઓ આવી છે, ત્યારે સવાલ એ થાય કે ક્યાં સુધી આ રીતે પ્રજાના કરોડો રૂપિયાનું આંધણ થવાનું? એકવાર જનતા ચૂંટીને મોકલે તો ધારાસભ્યો શા માટે 5 વર્ષ સુધી એક જ સીટ પર ટકી જનતાની સેવા નથી કરતા? કેમેરામેન સુરેશ રાજપૂત સાથે કિશન કાંટેલિયા, GSTV.